VoLTE એટલે કે વોલ્ટે. VoLTE વોલ્ટે શબ્દમાં વીનો અર્થ વોઇસ, ઓનો અર્થ ઓવર, એલનો અર્થ લોંગ, ટીનો અર્થ ટર્મ અને ઈનો અર્થ ઇવોલ્યુશન થાય છે. આમ VoLTE વોલ્ટે શબ્દનું full form Voice over Long Term Evolution થાય છે. એટલે કે વોલ્ટે. VoLTE વોલ્ટે શબ્દમાં વીનો અર્થ વોઇસ, ઓનો અર્થ ઓવર, એલનો અર્થ લોંગ, ટીનો અર્થ ટર્મ અને ઈનો અર્થ ઇવોલ્યુશન થાય છે. આમ VoLTE વોલ્ટે શબ્દનું full form Voice over Long Term Evolution થાય છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.